પાંચ હજારથી દસ હજાર ફૂટની જગ્યા આપણી હોવી જોઈએ. ત્યારે આ Vision બે હજાર બત્રીસ રજૂ કરી અને Kachra mathi Kanchan યોજના જે હતી ને, એ અમારે બહુ પ્લાનિંગથી ઇમ્પ્લિમેન્ટ કરવાની જરૂર હતી અને એની પૂરેપૂરી જિમ્મેદારી મારા ટ્રસ્ટની નથી એ હું એમ કહીશ કે મારા ઉપર લઈશ. પ્લાનિંગ વગરનું એ ઇમ્પ્લિમેન્ટ થયું એટલે ખાટો સ્વાદ ચાખવાનો વારો આવ્યો.
Vision બે હજાર બત્રીસ માટે અત્યાર સુધી અંદાજે કેટલું ફંડ જમા થયું છે અને તમારી ધારણા મુજબ આપણે ક્યાં હોવા જતા હતા અને અત્યારે આપણે ક્યાં છીએ?
અંદાજ છે કે લગભગ ચાર તે પાંચેક કરોડ રૂપિયા જેવા કામ કર્યા છે.
સમાજના લોકો પચીસો આપી સભ્ય બને, રોજના દસ રૂપિયા આપે અને ફ્રીમાં કચરો પણ આપે. આના અંતે સમાજના લોકોને શું મળવાનું છે અને વિઝન આ વિઝન બે હજાર બત્રીસથી સમાજના લોકોના જીવનમાં શું ફેરફાર આવવાનો છે?
હમ નોકરીમાંથી દસ હજાર ખર્ચીને ચાર સભ્ય બની ગયા છે, તો આ સંસ્થાની અંદર જે સુવિધા છે એના બધા લાભો એને મળવા પાત્ર છે. કે Leuva Patidar Samaj છે ને, આમ કરતા સમજ્યો જ નથી, એને આમ કરતા જ શીખ્યો છે કે હું ત્યારે જ એ સન્માન સ્વીકારીશ કે જ્યારે આ વિઝનની સફળતા પૂરી થાય ત્યારે હું સહર્ષ સમાજનો આભાર સાથે સ્વીકારીશ, ત્યાં સુધી નહીં શીખું.
The Hitesh Isasariya Show.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું The Hitesh Isasariya શોમાં. આજે આપણી સાથે એક એવી હસ્તી જોડાયા છે જેમના વ્યક્તિત્વમાં સમાજ સેવા, મજબૂત નેતૃત્વ અને દિગ્દ્રષ્ટિનો અદ્ભુત સમન્વય જોવા મળે છે. નેતૃત્વના ગુણો તો જાણે એમને વારસામાં મળ્યા હોય તેમ એમની લીડરશીપની સફરની શરૂઆત પ્રાથમિક શાળાના પહેલા ધોરણના મોનિટર તરીકે શરૂ થઈ ગઈ હતી. બે હજાર પાંચમાં તેઓ જૂના કટારિયા લેવા પાટી પટેલ મિત્ર મંડળના પ્રમુખ બન્યા. બે હજાર છમાં જૂના કટારિયા લેવા Patidar ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગૌશાળાના સ્થાપના કરી અને બે હજાર અગિયારમાં સમૂહ લગ્ન સમિતિમાં જોડાઈને સમૂહ લગ્નમાં આમૂલચૂલ પરિવર્તન લાવ્યા. બે હજાર સોળમાં અખિલ ભારતીય કચ્છ વાગડ Leuva Patel Samaj સંસ્થામાં જોડાઈને ઉપપ્રમુખ તરીકે સેવા આપી અને બે હજાર બાવીસથી અત્યાર સુધી પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે એવા સફળ બિઝનેસમેન અને વિઝનરી પ્રમુખ એવા Kanjibhai Murjibhai Gami. પ્રમુખશ્રી, The Hitesh Isasariya શોમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાનજીભાઈ, સમાજને આટલું મોટું Vision બે હજાર બત્રીસ આપવાનો વિચાર તમને ક્યારે આવ્યો અને એના પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો?
Vision બે હજાર બત્રીસ મારા મનની એક ઉપજેલી ઈચ્છા છે કે ભાઈ દસ વર્ષની અંદર સમાજની અંદર આ જરૂરિયાતના કામો આ સંસ્થાના માધ્યમથી થવા જોઈએ. તો કયા કામો પ્રાથમિક? તો જેમ મેં કહ્યું ને કે ભાઈ ચાર મુદ્દાઓ અમે નક્કી કરેલા કે ભાઈ આ શિક્ષણ છે, આરોગ્ય છે, આર્થિક છે અને સંગઠન છે.
આનો એક આપણે વિઝન ડોક્યુમેન્ટરી બનાવવી જોઈએ અને વિઝન ન હોય તો કોઈ કામ થઈ શકે નહીં. એટલે મેં મારા મિત્રોને કન્વિન્સ કર્યા કે ભાઈ આપણે કયા કયા કામો કરવા જોઈએ, પોતપોતાની રીતે બધાએ લખો અને કઈ રીતે કામ આગળ વધી શકીએ અને એનું એક બજેટ નક્કી કરીએ કે ભાઈ આપણે કેટલા કામો એમાઉન્ટના કરવા અને કેવા. એટલે આ રીતે બહુ જ ગંભીર બેઠકો કરી અને છેલ્લે અંતે બધા ટ્રસ્ટીઓના વિચાર વિમર્શ નક્કી થઈ ગયા. એટલે અમે કૃષ્ણ ગૌશાળા વસઈ એક ડેસ્ટિનેશન પ્લેસ ઉપર કે ભાઈ આ શહેરની ભાગદોડવાળી જિંદગીથી અલગ જઈ અને આઠ દસ બાર કલાક ચિંતન મનન કરી શકાય અને નક્કી કરીએ કે ભાઈ આ કામ કરવા છે. તો ત્યાં અમે લગભગ આખો દિવસને રાત રોકાઈ અને ચિંતન મનન કરી અને ચાર યોજનાઓ બનાવીને લાવ્યા કે ભાઈ એક તો સમાજમાં સૌ પ્રથમ આખા સમાજને આ સમાજની સાથે જોડવા માટે સભ્ય કાયમી પચીસો રૂપિયા ભરી અને બને એટલે એક સભ્ય પચીસોના બનાવવા. અને બીજી યોજના એક અમારા વીરજીભાઈ ટ્રસ્ટી છે એમની વિચાર હતો કે ભાઈ જો આપણા સમાજના દરેક વ્યક્તિ દિવસના દસ રૂપિયા અગર ડોનેશન આપણને આપે દસ વર્ષ માટે તો ટીપે ટીપે બહુ મોટો સરોવર ભરાય અને એના માધ્યમથી પણ આપણે આ જે ચાર મેન ઉદ્દેશ છે એમાં ક્યાંક ને ક્યાંક આપણે પહોંચી વળીએ. અને ત્રીજો સબ્જેક્ટ એ હતો કે ભાઈ આ ફંડ આવશે તો આપણે શું કરવું? ત્યારે આપણે નક્કી કર્યું કે ભાઈ આપણા સમાજને જરૂર છે કે આપણા ચાલીસે ચાલીસ એરિયા છે એમાં આપણી સમાજની નાની મોટી પાંચ હજારથી દસ હજાર ફૂટની જગ્યા આપણી હોવી જોઈએ, જ્યાં નાના મોટા સાંસ્કૃતિક પ્રોગ્રામો આપણે કરી શકીએ, વ્યવહારિક પ્રોગ્રામો કરી શકીએ, મરણ જીવનના પ્રોગ્રામો આપણે કરી શકીએ, અથવા તો એ જગ્યાની અંદર બાલ સંસ્કાર કેન્દ્રો ચલાવી શકીએ, પ્રૌઢ શિક્ષણ ચલાવી શકીએ, મહિલાઓની કાંઈ પ્રવૃત્તિ ચલાવી શકીએ, એમના કંઈક સત્સંગ મંડળો ચલાવી શકીએ, કોઈના ઉપર નિર્ભર ન રહેવું પડે. અને આ પચીસો રૂપિયાના સભ્ય અગર દોઢ લાખ મેમ્બર છે એ બની જાય તો એ ઘણો બધો મોટો એમાઉન્ટ થાય. અને એ એમાઉન્ટમાંથી બંધારણમાં એક જોગવાઈ છે હિતેશભાઈ કે પચીસો રૂપિયાના મેમ્બર બને છે એ પૈસા તમે વાપરી શકતા નથી, ખાલી એનો ફિક્સ ડિપોઝિટમાં મૂકી અને એનો વ્યાજ આવે એ સમાજના વિકાસના કાર્યોમાં તમે વાપરી શકો અથવા તો સમાજના લોકોને એમાંથી મદદ કરી શકો, આવું એ બંધારણ છે. પણ જો એ ભંડોળ વાપરવું હોય તો જે તે વખતે સામાન્ય સભાની અંદર એ ઠરાવ પાસ કરી અને એ ભંડોળને પાછો વાપરી શકાય છે, સર્વાનુમતે સહમતિ મળે કે ભાઈ એ ભંડ પડ્યો છે આટલો એમાઉન્ટનો અને વ્યાજ નોર્મલ આવે છે તો એ પૈસા આમાં વાપરો અને એ સમાજની ઉપયોગ, તો એ જે તે સમયે સમાજ નિર્ણય લે તો એ એફડી તોડાવીને વાપરી શકે છે. બાકી અત્યાર પૂરતો આજ હાલની તારીખ પૂરતો પણ એની અંદર એ જ નિયમ છે. અને આજ પણ જેટલા બી લગભગ અઠ્યાવીસો ત્રણ હજાર સભ્ય છે એનો એફડીમાં ફંડ પડ્યો છે, એની આવક થાય એ જ શિક્ષણમાં ક્યાંક મદદ કરીએ છીએ, ક્યાંક આરોગ્યમાં મદદ કરીએ છીએ, ક્યાંક આર્થિકમાં નાની મોટી મદદ સંસ્થા કરે છે. અને બીજું એક મારા મિત્રએ મને કીધેલું, હું આ મેં તમને પહેલાં કહ્યું ને કે ભાઈ વેસ્ટ મેનેજમેન્ટ એ ઉત્તમ છે, તો મને એમ થયું કે ભાઈ આપણે શા માટે આપણો જે દુકાનદારો છીએ કે આપણા આટલા ઘર છે, લગભગ વીસ હજારની વસ્તી આપણા મુંબઈમાં ઘરો છે અને હજારથી પંદરસો નાની મોટી દુકાનો છે અને સોથી બસો નાના મોટા કારખાનાઓ હશે અને ત્રણથી ચાર હજાર રેડીમેડના કારખાનાઓ છે આપણા. આ બધામાં વેસ્ટ નીકળતો હોય છે, તો આપણે એનો એક મેનેજમેન્ટ કરી અને Kachra mathi Kanchan સમાજ એને ભેગો કરે અને યોગ્ય યુટિલાઇઝ કરીને એમાંથી પણ હું ઇન્કમ ઊભી કરીને એ કદાચ આપણે સમાજને સારો એવો બેનિફિટ કરાવી શકીએ. એટલે એક આ યોજના અંદર મૂકી અને એની સાથે બીજી યોજના સંગઠનની એ મૂકી કે ભાઈ જ્યાં સુધી આ સંગઠનના સભ્યો છે એ પચીસોના મેમ્બર બને અને બનાવડાવે ત્યાં સુધી આગળ ન વધવું જોઈએ. આ યોજના લઈ અને એક આખે આખું પરિપત્ર બનાવી અને અમે મિટિંગ પૂરી કરી અને નક્કી કર્યું કે હવે પછી સમાજના ચાલીસે મંડળોના હોદ્દેદારો, આપણે નિયુક્ત કરેલા પ્રતિનિધિઓ અને સમાજના શ્રેષ્ઠીઓ જોડે આપણે આપણું આ વિઝન મૂકીએ અને સમાજ સ્વીકૃતિ આપે તો આપણે એને લાગુ કરીએ.
પાંચ નવ બે હજાર બાવીસના ચિંતન શિબિરમાં જ્યારે તમે વિઝન બે હજાર બત્રીસ રજૂ કર્યું ત્યારે સમાજના પ્રતિનિધિઓનો પ્રતિસાદ કેવો હતો?
અદ્ભુત પળ હતી અને સંગઠન માટે જે હરેક એરિયાઓમાં જઈ અને મિટિંગો કરી હતી એટલે માહોલ એકદમ સારામાં સારો બની ગયો હતો અને આજ પણ એ માહોલ છે જ. અમારા કાર્યકર્તાઓના હિસાબે ક્યાંક ઓછે હદે થોડુંક નિષ્ક્રિય જેવું કામ કદાચ હોઈ શકે, પણ સમાજ સમાજની સાથે આજ પણ એટલો જ ઉત્સાહથી જોડાયેલો છે. હવે એની તમને ચિંતન શિબિરની હું જો વાત કરતો હોઉં તો સમાજે આ ચિંતન શિબિર માટે જ્યારે આહવાન કર્યું ને ત્યારે ટોટલે ટોટલ પ્રતિનિધિઓ, ટોટલે ટોટલ મંડળના હોદ્દેદારો, આયરોલી સમાજવાડીની અંદર આપણે જ્યારે મિટિંગ કરીને તો આખા હોલની અંદર ક્યાંય બેસવાની જગ્યા નહીં. અને અમે આ વિચાર વિમર્શ મૂક્યો કે ભાઈ આ રીતે સમાજની અંદર આ સંસ્થાના હોદ્દેદારો આ રીતે કામ કરવા જઈ રહ્યા છે. આ પ્રોજેક્ટ મૂક્યો છે બે હજાર બત્રીસ, વિઝન બે હજાર બત્રીસ, એક હજાર કરોડના પ્રોજેક્ટ આપણે બધા કરી શકશું. આ ચાર યોજના છે, શું આપણને લાગે છે કે આને સફળ બનાવી શકશું? તો ચાર પાંચ કલાકના ચિંતન મનન પ્રશ્ન આન્સર પ્રશ્ન આન્સરને અંતે સર્વાનુમતે આ ઠરાવ પાસ થયો કે ભાઈ આપણે દસ રૂપિયાની અંદર પણ કાયમી જોડાવવું. અને એની મંડળોએ જિમ્મેદારી લીધી, ત્યાંના પ્રતિનિધિઓએ જિમ્મેદારી લીધી કે હા, શરૂઆત અમારાથી કરશું અને હરેક લોકોને એમ કહેશું કે ભાઈ તમે દસ રૂપિયા સમાજને ડેલી આપો. એ પ્રતિનિધિ કલેક્શન કરે અને સમાજના એકાઉન્ટમાં આપે. અને પચીસો રૂપિયાના કાયમી મેમ્બર, નિયમ સંસ્થાનો એ છે કે અઢાર વર્ષથી ઉપરનો આ સંસ્થાનો સભ્ય બને. પણ જે તે વખતે આપણે પછી એવું રાખ્યું કે ભાઈ નાનો પણ જન્મેલો, આજ જન્મેલો એ સભ્ય બને તો ભલે બને, આપણે એને સભ્ય બનાવી લેવો, પણ એને વોટિંગ રાઇટ જે છે આ સંસ્થામાં એ અઢાર વર્ષ પછી પ્રાપ્ત થાય, પણ સભ્ય ભલે આજથી બની જાય. અને એ સભ્ય બની જાય એની પાછળનો હેતુ એ હતો કે પચીસો રૂપિયા જેવી માતબર નાની રકમ છે તો એ કોઈ પણને દેવી મોટી નથી પડતી. હા, ચલો એક વસ્તુનો થોડોક એવું થાય કે ભાઈ નોકરી કરે છે ને એનો દસ પંદર હજાર રૂપિયા જ સેલેરી છે તો એ પાંચ સભ્યોના સાડા બાર હજાર કેમ આપી શકે? તો ત્યારે આપણે એવું એમ કીધું કે ભાઈ આપણે બધાએ ક્યાંક ને ક્યાંક થોડાક શ્રેષ્ઠી છીએ, તો પહેલાં બે મહિનામાં ત્રણ મહિનામાં બે સભ્ય બને, પાછલા છ મહિનામાં બને, પાછલા છ મહિનામાં બને, એ રીતે પણ કરી શકે. અથવા તો હિતેશભાઈ પાસે દસ પટેલના દીકરાઓ કામ કરે છે તો હું હિતેશભાઈને વિનંતી કરું કે હિતેશભાઈ, તમારી પાસે જે સ્ટાફ છે એના તમે સભ્ય ફી ભરી દો, તમે એમ સમજો કે એને બોનસ આપ્યું છે અથવા તો એનું ઇન્ક્રીઝમેન્ટ આપ્યું છે. આવું કરીને સમાજને ડોનેશન આપ્યું અને સમાજની યુનિટી બનાવવામાં તમારો એક સહયોગ મળી રહેશે. આવી બધી વાતો મૂકી એટલે ટોટલ લોકોને એમ લાગ્યું કે હા, એ આપણે કરી શકીએ. દાખલા તરીકે હું તમને કહું કે તમારા સ્ટાફમાં દસ જણા છે, એના પચાસ સભ્યો છે ને પચીસો તમે ભરી દો હિતેશભાઈ, તો સહર્ષ એક વખત એમ થાય કે ચલો એક જ વાર બનાવવાનો છે અને આ લાઈફ ટાઈમનો સભ્ય બને છે, તો આ બી સ્વીકારી લીધું. અને દસ રૂપિયાની જે જિમ્મેદારી હતી હરેક મંડળને આપીને મંડળે સહર્ષ સ્વીકારી કે હા, અમે પ્રતિનિધિઓ જોડે આ કામ કરશું અને સમાજને મદદરૂપ થશું અને Kachra mathi Kanchan યોજના પણ આપણે સફળ બનાવશું. અને હરેક એરિયામાં જે જગ્યા પાંચ હજાર દસ હજાર ફૂટ બનાવવાની છે એના માટેના બધા પ્રયત્નો આપણે મળીને કરશું. એમ કરીને આ વિઝન ડોક્યુમેન્ટરી બે હજાર બત્રીસ રજૂ કર્યો અને સહર્ષ સ્વીકારી અને લોન્ચ કર્યું.
આટલી મોટી યોજના જાહેર કરતા પહેલાં તમે અને તમારી ટીમે કેવી અને કેટલી તૈયારીઓ કરી હતી?
મેં કહ્યું ને કે લગભગ અમે આ મંથન માટે જુલાઈથી કરી અને સપ્ટેમ્બર સુધી, સોરી જૂનથી કરીને સપ્ટેમ્બર સુધી ચાર મહિના સુધી સતત બેઠકોનું ચિંતન કરી અને અનેક અલગ અલગ સંસ્થાઓના સર્વે કરી, ગવર્મેન્ટના ચિંતનો કરી અને આ નક્કી કરી કે આમાં આપણે જવું જોઈએ ને સફળતા આપણને મળશે.
એટલે લગભગ ત્રણેક મહિનાની પૂરેપૂરી મહેનત પછી અને સર્વ ટ્રસ્ટીઓને સહમત લઈને, કોઈ પણ ટ્રસ્ટી એવું નહીં કે આ મનમાની થઈને યોજના મુકાઈ છે, સર્વ સહમતિથી આપણે આ યોજનાને અમલમાં મૂકી.
Vision બે હજાર બત્રીસની શરૂઆત વખતે મુખ્ય પડકારો કયા આવ્યા હતા?
આમ જોવા જાય તો કોઈ પડકાર હતો જ નહીં, અને એટલા માટે હું એને પડકાર નહીં કહું. નાનો મોટો કોઈ વિરોધ આતી હોય તો એ સ્વાભાવિક છે કે હું એને એમ સમજુ છું કે મારી ભૂલોને સુધારવા માટે એ વિરોધ છે. એટલે સમિતિના ટ્રસ્ટના બધા સભ્યોએ એક જ વસ્તુ મગજમાં રાખી કે પડકાર તો આવશે, પણ પડશે એવા દેવાશે. જ્યારે આપણી ભાવના સમાજ માટે છે, નિષ્કામ કર્મ કરવાનો છે, નિસ્વાર્થ ભાવનાથી આમ કામ કરવાનું છે, તો એ સો ટકા મને નથી લાગતું કે કોઈ પડકાર અમને આવ્યો. પણ હા, એક પડકાર જરૂર, મેં તમને પહેલાં કહ્યું ને કે એક હજાર જણાનું ટોળું હોય, એમાં એક જણો રાડારાડ કરતો હોય તો ધ્યાન ત્યાં એનું ખેંચે. એટલે આવી એક રૂમર ક્યાંક ને ક્યાંક ફેલાણી કે ભાઈ આ તો પોતાનું મનમાની કરવા માટે આમ કરે છે, પોતાનું નામ કરવા માટે કરે છે, આમ છે ને તેમ છે. પણ હવે એ વસ્તુ કાંઈ એટલી બધી નડી નથી. ક્યાંક ને ક્યાંક આળસ રહી હોય ને તમારા કાર્યકર્તાઓની, પણ જ્યાં બી સમાજ પાસે જઈએ છીએ ને કોઈ પણ એરિયામાં, તો ક્યાંય કોઈ પાછી પાની કરી નથી, ચાહે દસ રૂપિયા માટે હોય, ચાહે પચીસોના મેમ્બર માટે હોય કે અન્ય કોઈ ડોનેશન લેવા માટે હોય. એટલે આ કોઈ વસ્તુ અમને પડકારરૂપ થઈ નથી અને શરૂઆત કરી આપણે.
ચાર દસ બે હજાર બાવીસ વિજયાદશમીના ત્રણ દિવસ પછી, એટલે કે સાત દસ બે હજાર બાવીસના વિઝન બે હજાર બત્રીસની શરૂઆત કરવામાં આવી, તો એની પ્રગતિ વિશે જણાવો.
ચાર દસ એ વિજયાદશમીથી જ્યારે શરૂઆત કરવામાં આવી તો એક હું અમારી ઉતાવળ કહી શકાય અથવા તો જેને કહેવાય ને વધારે ઉત્સાહમાં અગ્રેસિવ થઈ ગયા એ એવું કહી શકાય કે જ્યાં અમને ફેલિયરનો સ્વાદ ચાખવો પડ્યો. કે જ્યારે આ વિઝન બે હજાર બત્રીસ રજૂ કરી અને Kachra mathi Kanchan યોજના જે હતી ને એ અમારે બહુ પ્લાનિંગથી ઇમ્પ્લિમેન્ટ કરવાની જરૂર હતી. એની જગ્યાએ એ દિવાળીનો સમય આપણા બધા વેપારી ભાઈઓ કે ભારતીય સંસ્કૃતિ અનુસાર પોતાના ઘરોને સાફસૂફી કરતા હોય અને દુકાનોને સાફસૂફી કરતા હોય, બધા કચરો ભંગાર બહાર કાઢતા હોય. આ યોજના અમલમાં મૂકી એટલે ફોનો આવવાના ચાલુ થઈ ગયા કે અમારી પાસે આટલો પગાર, આટલો પગાર, આટલો પગાર, ક્યાં મૂકી, ક્યાં મૂકી, ક્યાં. ત્યારે વિચાર ન કર્યો અને ઉતાવળમાં એને ચાલુ કરી નાખ્યું કે ભાઈ ચલો વાંધો નહીં, ટેમ્પો ભરાવો, અહીંયા મૂકો. ત્યારે ના અમારી પાસે કોઈ જગ્યાની વ્યવસ્થા, ના કોઈ પ્લાનિંગ, નહીં પિકઅપની, નહીં ડ્રોપની, નહીં સેલની, નહીં સેક્રિફાઈની. બહુ જ ઉતાવળભર્યું પગલું છે અને એની પૂરેપૂરી જિમ્મેદારી મારા ટ્રસ્ટની નથી, એ હું એમ કહીશ કે મારા ઉપર લઈશ કે આમાં હું ક્યાંક ને ક્યાંક અગ્રેસિવ થઈ ગયો અને ઉતાવળભર્યું પગલું લેવાઈ ગયું. લોકોએ બહુ સારો પ્રતિસાદ આપ્યો. એનાથી માથે હું બહુ ગૌરવ સાથે કહીશ કે ચાલીસે ચાલીસ એરિયામાંથી જે બી બસો સિત્તેર એંસી પ્રતિનિધિઓ ભાઈઓ હતા અને સમાજના લોકો, ઘરનો ભંગાર પોતે ઉપાડી અને ટેમ્પાઓ ભરાયા છે, પોતાના કપડાં ખરાબ થઈ ગયા છે, ઘરોઘરથી ઉઘરાયો છે, દુકાનોમાંથી ઉઘરાયો છે અને સમાજના માટે એણે તત્પર એવી દિવાળીના દિવસોમાં મહેનત કરી અને આપણને માલ મોકલ્યો. પ્લાનિંગ વગરનું એ ઇમ્પ્લિમેન્ટ થયું એટલે ખાટો સ્વાદ ચાખવાનો વારો આવ્યો. અને ખાટો સ્વાદ ચાખવામાં એટલા માટે વારો આવ્યો કે દિવાળીનો સમય આવી ગયો અને એકસાથે બહુ મોટો વજન આવી ગયું. તમને ખ્યાલ હોય તો લાલજીભાઈએ એમના મંતવ્યમાં એમ કહ્યું કે ભાઈ, સમાજના ઘણા બધા એવા લોકોને એમાં એંગેજ થઈ ગયા. એમના વિચાર પ્રમાણે હું એમને ના નહીં પાડું, પણ એંગેજ નહોતા કર્યા, એ સ્વૈચ્છિક સમાજમાં મારે કંઈક કામ કરવું જોઈએ એમ કરીને જોડાયા હતા. પણ એને પ્રોપર મેનેજમેન્ટને લાઇનઅપ કરવામાં અમે ક્યાંક અમારી ટીમ ઓછી પડી. બાકી શ્રેષ્ઠી, મોટો વેપારી, નાનો વેપારી, શ્રીમંત એ સ્વૈચ્છિક જોડાયા હતા. કોઈને એંગેજ કરવા માટે પ્રેશર કરવામાં નહોતું આવ્યું કે તમે આ સ્ક્રેપ કેમ ના ઉપાડી લાવો, તમે કેમ ના આપો. પણ એમની લાગણીઓ, એમની સેવા એને યુટિલાઇઝ યોગ્ય કરવામાં અમે અસફળ રહ્યા છીએ એ નક્કી બાબત છે. એટલે એવો કોઈ પડકાર નહોતો.
Vision બે હજાર બત્રીસ માટે અત્યાર સુધી અંદાજે કેટલું ફંડ જમા થયું છે અને તમારી ધારણા મુજબ આપણે ક્યાં હોવા જતા હતા અને અત્યારે આપણે ક્યાં છીએ?
આ પ્રશ્ન બહુ સાચો છે અને સમાજના લોકોને આ વિશે માહિતગાર હોવી જોઈએ, કારણ કે સમાજે વિશ્વાસ મૂક્યો હતો કે Vision બે હજાર બત્રીસ એક હજાર કરોડમાં પહોંચી જશું, તો એને જરૂર જાણવાનો અધિકાર છે કે ભાઈ આપણે અત્યારે ક્યાં છીએ. પણ હું દિલગીરી સાથે આપના માધ્યમથી હું સમાજને જાણ કરીશ કે શરૂઆત બહુ સારી થઈ. લોકો દસ રૂપિયાના પણ મેમ્બર બની અને ફોર્ટ છે, મલાડ છે, અંધેરી છે, પ્રતીક્ષાનગર, બધા મંડળે પોતાના ફંડ જમા કરીને રાખી લીધો. પણ ક્યાંક ને ક્યાંક મેસેજ સારો નરસો જવાના હિસાબે એ ફંડ આપણી પાસે આવ્યો નહીં. હવે એ લોકોને જે બી ગેરસમજ ઊભી થઈ હોય એટલે ત્યાં સ્થગિત રહ્યો. અમુક લોકો જ જે ટ્રસ્ટ મંડળના લોકો છે અને અમુક સમાજના પાંચ દસ જણા, એ લોકોએ પોતાના પરિવારના દસ રૂપિયાના હિસાબે એક વર્ષના કોઈ આપી દીધા, કોઈ છ મહિનાના આપી દીધા, એટલે નોમિનલ એમાઉન્ટ એક આવ્યો છે. પણ આવકની જો વાત કરીએ તો અખિલ ભારતીય પાસે જ્યારે બે હજાર બાવીસમાં મારા આગેવાનીમાં આ ટીમ કામ કરવા માંડી તો બેલેન્સ લગભગ નહીવત જ હતી. પણ એના પછી શૂન્યથી જો શરૂઆત કરી અને કામ કર્યા હોય તો મારો એવો અંદાજ છે કે લગભગ ચાર તે પાંચેક કરોડ રૂપિયા જેવા કામ કર્યા છે.
સમાજના લોકો પચીસો આપી સભ્ય બને, રોજના દસ રૂપિયા આપે અને ફ્રીમાં કચરો પણ આપે.
આના અંતે સમાજના લોકોને શું મળવાનું છે અને વિઝન, આ વિઝન બે હજાર બત્રીસથી સમાજના લોકોના જીવનમાં શું ફેરફાર આવવાનો છે?
હમ હમ બહુ સારો પ્રશ્ન છે. પ્રાથમિક સુવિધાઓ જે છે ને એ ઊભી કરવાનું એક તો માધ્યમ છે. હું એમ આપને જરૂર કહીશ કે પચીસો રૂપિયાનો મેમ્બર બનવાથી એને શું ફાયદો? તો હું તમને એક દાખલો આપીને એક વાત કરું કે આજે લાયન્સ ક્લબ છે, રોટરી ક્લબ છે, કે બીસીસીઆઈ છે, કે આઈસીઆઈસી છે, એવી ઘણી બધી અનેક ક્લબો આ ચેરિટીના માધ્યમથી જ ચાલતી, એનું નામ અલગ છે રોટરી ક્લબ, એમ આપણું અખિલ ભારતીય છે. હવે જે તે સમયે, અથવા તો એક હું એક્ઝામ્પલ આપું કે એક અમારા એરિયામાં બાથ છે, મફતલાલ બાથ, એની અંદર આજની તારીખમાં કોઈ મેમ્બર બનાવવામાં આવતા નથી. પણ એ જે તે સમયે મેમ્બર બન્યા ને એ મેમ્બર હજાર રૂપિયા, પંદરસો રૂપિયા, બે હજારમાં બનેલા, અને એ મેમ્બરનું લાઈફ કાર્ડ એના છોકરાના છોકરાના છોકરાને ટ્રાન્સફર થાય આજીવન સભ્યનું. હવે એના બેનિફિટની તમને વાત કરું. આજે ફિટનેસ આ એક ક્લબથી માધ્યમથી આપું છું કે એને શું બેનિફિટ. એ ક્લબમાં આજ પણ મેમ્બર બનવું હોય તો પચીસ લાખ પચાસ લાખ રૂપિયા આપવા પડે છે. આપણું ગુજરાત ભવન છે વાસીમાં, ત્યાં પણ નોમિનલ ફીઝ આપી પાંચ હજાર કે અગિયાર હજાર આપી અને એ સભ્ય બનેલા લાઈફ મેમ્બર આજે આજે લગભગ દોઢ લાખ બે લાખ રૂપિયા એનો મેમ્બર બનવું હોય તો ચાર્જ પે કરવું પડે. એવા ઘણા બધા માતોશ્રી ક્લબ છે બીજે, એમાં ખૂબ મોટા પૈસા. હવે એનું બેનિફિટ શું? તમે પચીસો ભરીને બેનિફિટ શું એની વાત કરો છો? તો જ્યારે તમે આવા ક્લબમાં જોડાવો છો, આવા એનજીઓમાં જોડાવો છો, ત્યારે એની અંદર અનેક ટાઈપના લોકોની યુનિટી હોય છે. બિઝનેસમેન હોય છે, સેલિબ્રિટી હોય છે, કોઈ પ્રોફેસર હોય છે, કોઈ શિક્ષક હોય છે, અનેકવિધ ટાઈપના લોકો એની અંદર હોય. ત્યારે તમે એ ક્લબની અંદર તમારું પાર્ટિસિપન્ટ હોય, બે કલાક આપતા હો, કલાક આપતા હો, તો ત્યાંથી તમારા જીવન માટેના પણ ઘણા બધા ઉર્જાઓ મળતી હોય છે, બિઝનેસના સ્ત્રોત પણ વધતા હોય છે, જ્ઞાન પણ તમને મળતું હોય છે, દોસ્તી પણ મળતી હોય છે. એટલે હું એને એમ કહીશ કે પચીસો આપીને બેનિફિટ લાઈફ ટાઈમનો છે અગર તમે એને જોડાયેલા. હવે એનું બીજું બેનિફિટ કહું કે આજે એક મધ્યમ વર્ગનો કે નાના વર્ગનો સભ્ય પોતાની નોકરીમાંથી દસ હજાર ખર્ચીને ચાર સભ્ય બની ગયા છે, તો આ સંસ્થાની અંદર જે સુવિધા છે એના બધા લાભો એને મળવા પાત્ર છે. અત્યારે તો આપણે એવું કોઈ છે નહીં કે મેમ્બરો એને જ લાભ આપીએ, પચીસો જ મેમ્બર છે અને આપણા દોઢ લાખ સભ્ય છે, કોઈ પણ અરજી કરે છે શિક્ષણ માટે તો આપણે આપીએ છીએ, કોઈ પણ આરોગ્ય માટે તો આપણે આપીએ છીએ. એ જોતા નથી આપણે કે આપણો આ સભ્ય છે કે નહીં. ખરેખર નિયમ એવો છે બંધારણકીય કે આપણો સભ્ય હોય ને એને જ આપણે આ મદદ કરવી જોઈએ. પણ આ એટલા માટે આપણે નથી કરતા કે વગર સભ્યના લોકોનું જ ડોનેશન છે, એટલે આપણે વગર સભ્યના લોકોને આપણે મદદ કરીએ છીએ. પણ મોટું બેનિફિટ છે કે કાલે તમારે હોસ્પિટલમાં કોઈ મોટી ઇમરજન્સી આવી ગઈ તો પણ સંસ્થા મદદ કરે.
હા, એક એક વસ્તુ એમાં અમે જરૂર લાવ્યા છીએ કે ભાઈ, આજે તમને સંસ્થા લાખ રૂપિયાની મદદ કરે છે કે પચાસ હજારની મદદ કરે, આવનારા સમયમાં તમારી પાસે આવી જાય તો વગર વ્યાજે તમે જમા કરાવી દેજો. આજ તમારું કામ થઈ જાય. પચીસો જ આપ્યા છે ને કાલ તમારા દીકરાની સ્કૂલ ફીસ ભરવાની છે અને કોઈ કાળે નથી ભરી શકતા અથવા તો આર્થિક તકલીફ છે, તો એ સંસ્થા તમને દસ, વીસ, પચીસ, પચાસ હજારની મદદ કરી શકે છે અથવા તો રેકમેન્ડ કરી શકે છે. તમે દાખલા તરીકે ઈસાસરિયા છો તો તમારી એક ડિમાન્ડ છે કે ભાઈ, મને આ તકલીફ છે ને મને આમાં મદદ કરો, એજ્યુકેશનમાં કે આર્થિકમાં કે આરોગ્યમાં. તો સૌ પ્રથમ અમે શું કરીએ? ઈસાસરિયા પરિવારનો સંપર્ક કરીએ કે ભાઈ, તમારા ફેમિલીનો એક આ મેમ્બર છે, એને આ રીતે સહાયની જરૂર છે, શું તમારો પરિવાર એમાં કાંઈ એને સહાયતા કરી શકે એમ છે? લગભગ તો અત્યાર સુધી નવ્વાણું ટકા એવું બન્યું છે કે એ પરિવાર એને સહાય કરી દે છે. પણ મોટામાં મોટી આમ તો ગૌરવની વાત કહેવાય, મને પ્રાઉડ ફીલ કરીશ કે Leuva Patidar Samaj છે ને આમ કરતાં સમજ્યો જ નથી, એને આમ કરતાં જ શીખ્યો છે. એટલે એને માંગવા જાઉં ને એટલે એને માથાનો ઘા થાય, ચોટી સુધી ચડી જાય. હું મરું પણ માંગુ નહીં, આ એક આપણો ખમીર છે. એટલે છતાંય આપણે વારંવાર એમ કહીએ છીએ કે ભાઈ, પરિસ્થિતિને આધીન તમે બધી રીતે ડિપ્રેશનમાં આવી જાઓ અને ગમે તે કામ કરવા માટે પ્રેરિત થઈ જાઓ અથવા તો ગમે ત્યાં તમે પોતાની જાતને એ કરો, એના કરતાં સમાજ પાસે રજૂઆત કરો. સમાજ આપણો છે ને આપણા તમે છો, તો સમાજ શા માટે મદદ ન કરે? તો આ પચીસોના મેમ્બર બનીને કે દસ રૂપિયા પૈસા ભરી અને સમાજના પૈસા તમારા તમને કામ ના આવે હિતેશભાઈ, તો કોઈ વાંધો નહીં. તમે એવી ભાવના રાખવી જોઈએ કે મારા પૈસા મારા અન્ય સમાજના લોકોને એજ્યુકેશનમાં કે આરોગ્યમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય. આમ તમે મને લાખ રૂપિયાની સ્કૂલ ફીસ નહીં ભરી આપો, આમ તમે મારું પચાસ હજારનું હોસ્પિટલ બિલ નહીં ભરી શકો, પણ તમે પચીસો કે દસ રૂપિયા આપેલા હશે ટીપે ટીપે, તો એમાંથી મધ્યમથી આપણે મદદરૂપ થઈ શકશું. મને બી જરૂર પડે, તમને બી જરૂર પડે. આ એને મોટા મોટો બેનિફિટ છે.
અત્યારે એવું લાગે છે કે વિઝન બે હજાર બત્રીસની ગતિ થોડી ધીમી પડી ગઈ હોય અથવા તે ઠંડુ પડી ગયું છે. આ માટે કયા કારણો જવાબદાર છે?
એક જ કારણ મેં તમને કહ્યું કે અમે કાર્યકર્તાઓ છીએ એ થોડાક નિષ્ક્રિય છીએ. સમાજ આજ પણ સમાજ સાથે જોડાવા તૈયાર છે, પણ હું આપના માધ્યમથી કહીશ કે લગભગ બહુ ટૂંક સમયમાં અહેવાલ બુક આપણી તૈયાર થઈ રહી છે. એ અહેવાલ બુક રજૂ કરી અને પાછા જુસ્સા સાથે સમાજની સમક્ષ આવી અને આ વિઝન બે હજાર બત્રીસને પૂરું કરવા માટેના બધા પ્રયત્નો કરી લેશું.
તમે કહ્યું અહેવાલ બુક આવે એના પછી ફરીથી નવા જોશ સાથે વિઝન બે હજાર બત્રીસની શરૂઆત કરવાના છીએ, તો એમાં ભૂતકાળની કઈ ભૂલોને ધ્યાનમાં રાખીને નવું કાર્ય કરવાના છો?
ના, અહેવાલ બુક આવે એટલે ફરીથી ચાલુ કરવાના છે એમ નથી કહેતો. ધીમી ગતિ જે થયેલી છે ને એને પાછી થોડી જોશમાં લાવશું, જેથી કરીને લોકોની અંદર એક મેસેજ છે ને કે ભાઈ અખિલ ભારતીય શું કરી રહી છે અને શું કર્યું. તો અહેવાલ બુક એટલા માટે કે એની અંદર આખે આખી આપણે જે સમાજે તેર સમિતિઓની રચના કરી છે ને તેર સમિતિઓ શું કામ કરી રહી છે અને એનાથી શું સમાજને બેનિફિટ થયું અને શું આવક થઈ ને શું જાવક થઈ, આ સંસ્થા શું કરી રહી. અને બીજું તમે કહ્યું ને કે પડકારરૂપ, મેં કહ્યું ને કે અમે કાર્યકર્તાઓ સ્વતંત્ર બિઝનેસમાં ક્યાંક ને ક્યાંક જોડાયેલા આપણે બધા છીએ, નિસ્વાર્થ સેવા કર્યાવાળા, એટલે સમયનો યોગદાન ઓછું આપવાને કારણે આ વિઝન બે હજાર બત્રીસને ક્યાંક ને ક્યાંક ડિલે થઈ રહ્યું છે, બીજું કોઈ કારણ નથી.
જ્યાં સુધી વિઝન બે હજાર બત્રીસ સફળ નહીં થાય ત્યાં સુધી હું સન્માન નહીં સ્વીકારું. તો આટલો મોટો ત્યાગ કરવાનો નિર્ણય શા માટે લીધો?
યસ, બહુ સારી વાત કરી તમને. એ મેં કહ્યું ને કે મારા નાના ભાઈ દિનેશ છે, એ જીપીબીઓમાં જોડાયેલા છે. વારંવાર એટલા માટે જીપીબીઓ કહું છું કે આપણે એ ટાઈપની સંસ્થા એનાથી પ્લસની બનવી જોઈએ. તો મને એમણે એમ કહ્યું કે કાનજીભાઈ, સંકલ્પ હોય ને એની અંદર કંઈક આપણે આપણો ત્યાગ કર્યો હોય તો એની અંદર આપણો જુસ્સો વધારેલો રહે. તો મને એમણે કહ્યું કે એક કામ કરી નાખો, તમારે હવે બહુ જગ્યાએ જવાનું થાય અને બહુ જગ્યાએ આ વસ્તુ, તો આનો એક તમે નક્કી ત્યાગ રાખો અને તમારું કામ ચાલુ રાખો. એટલે મેં સન્માન સ્વીકારવાનું ના, સામાજિક સન્માન સ્વીકારવા માટે મેં જરૂર સંકલ્પ કર્યો છે કે હું સામાજિક કોઈ પણ સન્માન હોય, કોઈ પણ મંડળમાં હોય કે આપણી સંસ્થામાં હોય, સામાજિક સન્માન જ્યાં સુધી હું આ નહીં લઉં કે આપણો આ સંકલ્પ છે વિઝન બે હજાર બત્રીસ પૂરું થઈ જાય ત્યાં સુધી નહીં લઉં. તો નહીં લેવા પાછળનો હેતુ એ કે મારો જુસ્સો જાગેલો રહે કે ભાઈ હું ત્યારે જ એ સન્માન સ્વીકારીશ કે જ્યારે આ વિઝનની સફળતા પૂરી થાય ત્યારે હું સહર્ષ સમાજનો આભાર સાથે સ્વીકારીશ, ત્યાં સુધી નહીં સ્વીકારું, સામાજિક સન્માન નહીં સ્વીકારું. એમાં ઘણા મિત્રોએ એવો વિરોધ કરતા હોય છે કે ભાઈ આ સ્વામિનારાયણ મંદિરમાં ગયા હતા ને એમણે સન્માન લીધું, આ રાજકીય સ્ટેજ ઉપર ક્યાંય ગયા હતા ને એમણે સન્માન લીધું. હવે એમની વિચારધારા છે, પણ મારો સંકલ્પ છે કે હું સામાજિક સન્માન નહીં સ્વીકારું જ્યાં સુધી વિઝન બે હજાર બત્રીસ સફળ ન થાય. આ મારો એક અંદરનો સંકલ્પ છે જે મને મારા નાના ભાઈએ પ્રેરણા આપી કે આવું એક સંકલ્પ લેવો જોઈએ. અને મેં મારા ગામમાં ભાવેશ્વર દાદાની બાવન ગજની ધજા રોહણ મારા મંડળના કાર્યકર્તાઓ કરી અને એનો લાભ મને આપ્યો કે કાનજીભાઈ તમારે હાથે આ બાવન ગજની ધજા લહેરાવો શિવદાદાને. અને મેં ધજા લહેરાઈ ત્યારે મેં સંકલ્પ કર્યો કે આ ભોલાનાથના સાનિધ્યમાં આજથી હું મારું સામાજિક સન્માનનો ત્યાગ કરું છું જ્યાં સુધી આ મારું વિઝન બે હજાર બત્રીસ સંપૂર્ણ કરાવવામાં તત્પર પ્રયત્ન કરીને સફળતા ન મેળવું ત્યાં સુધી હું આ સામાજિક સન્માન કોઈ નહીં સ્વીકારું.
Kanjibhai, આપ આપના અત્યંત વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢીને આજે અહીં પધાર્યા અને સમાજ ઉત્થાન માટેના વિચારો રજૂ કર્યા, એના માટે the Hitesh Isasariya show વતી હું આપનો હૃદયપૂર્વક આભાર માનું છું. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમારા અનુભવ અને સક્ષમ માર્ગદર્શન હેઠળ આપણો સમાજ પ્રગતિના નવા શિખરો ચોક્કસ સર કરશે. વિઝન બે હજાર બત્રીસને સાકાર કરવા માટે અર્બન સમાજ એપ આપણું સૌથી મોટું શસ્ત્ર સાબિત થઈ શકે તેમ છે. તો મારી આપ સૌને વિનંતી છે કે આ એપ ડાઉનલોડ કરો અને તમારા પરિવાર અને મિત્રોમાં ઓછામાં ઓછા દસ લોકોને આ એપ ડાઉનલોડ કરાવો અને સામાજિક અભિયાનમાં સહભાગી બનો. જો આ સંવાદ તમને ગમ્યો હોય તો the Hitesh Isasariya YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગામી એપિસોડમાં ફરી મળીશું એક નવી હસ્તી સાથે, નવા પ્રેરણાદાયી વિચારો સાથે. ત્યાં સુધી જોતા રહો the Hitesh Isasariya show. જય હિન્દ.